તો ફાઇનલી તો જે એક ભાઈને પાછું બોલવાનું બાકી રહી ગયું તો આ બોલી જાય પાછા, બોલી જાય.
હા, તો હું મિત્રો એટલું જણાવવા માંગુ છું, આ બધું ઈ આવો
હા ભાઈ, આ બાજુ આવો પેલા. હા, એ ભાઈને એટલું મેલ નહીં આવતો.
કે આપણા જયદીપભાઈ બહુ મહેનત કરે છે વિડીયોમાં અને આખો દી મોબાઈલ પકડીને આમ જ ઊભા હોય એટલે હાથે રહી જાય, અમુક ટાઈમે દુખી જાય ગળદીમાં બસમાં આમ તેમ થાકી જતા હોય છે.
અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરજો.
ઘણીવાર વિડીયો એડિટ કરવાના આમ તેમ બધું મગજ અમુક ટાઈમે એમ થઈ જાય કે માઈ ગયું નથી કરવું આમ તેમ. એટલે એની મહેનત માટે ભાઈઓ એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો. મારો ભાઈ આગળ આવતો હોય તો જરાક શેર પણ કરી દેજો, મારા ભાઈને સપોર્ટ કરજો એટલે મારો ભાઈ થોડોક યુટ્યુબમાં આગળ આવે તો તમારું કાંઈ આપણે બધાને તો કરતા જઈશું ઓલા જે મોટા મોટા સ્ટાર છે એને તો મારા ભાઈને નાના સ્ટારને કરો તો મોટા સ્ટારનો થોડોક બને તો એ ખજૂરભાઈની જેમ થોડોક દાન પુણ્ય કરશે
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. નાના સ્ટારને કરો મારો ભાઈ, આવું ન હોય.
દાન પણ કરો,
આગળ જતા.
ખજૂરભાઈ જેટલું તો નહીં, થોડુંક કરશે
ખજૂરભાઈ એટલું
થોડોક ઘટશે
એમ, એના જેટલું તો નહીં, થોડુંક કરશે.
થોડું ઘણું કરશે.
નહીં ભાઈ. ભાઈ આ વ્યક્તિ હાસું બોલો છે, થોડી ઘણી સપોર્ટ કરવાની જરૂર છે મને, કેમ કે મારી ડાઉન હા યુટ્યુબ ચેનલ બહુ ડાઉન હાલે છે.
હાલો ભાઈ, અમે જાય છીએ બગીચે બે હવા.
હા, જો તમે ભાઈ જાઓ, તમારું કામ ધંધા ચાલુ કરી દો કા ભાઈ. આ ભાઈ કીધી વાત સાચી છે, બહુ હાથ બાદ બધું દુખી જાય છે, બહુ એડિટ કરવામાં બહુ લોસાવાળું કામ છે આ બધું. બધાને એમ લાગે કે નહીં ભાઈ યુટ્યુબ તો હા વસ્તુ હેલું છે, આમાં શું છે, વિડીયો અપલોડ કરવાનું, બનાવવાનું, મૂકવા, વિડીયો અપલોડ કરવાનું. પણ તમે વિડીયો જે એડિટ કરો ને ત્યાં આપણું માથું દુખી જાય કે ઓહ કેટલી ક્લિપો નાખવાની છે, કેટલી વસ્તુ નાખવાનું છે. એમાં એડિટ કરવા કે બધું ડિલે થઈ જાય, કેટલી ખીચડી એમ કે મરી ગયું, મૂકી દેવું યુટ્યુબ નહીં કરવું. પણ આપણે તો ભાઈ સહી આપણને શોખ છે ને આ બહુ મજા આવે, કેમ કે મને આમાં ઇન્ટરેસ્ટ હતી હું આ વસ્તુ કરું છું થોડોક.
એટલે અગરબત્તી ઘમાઈ ગયું.
હું શું તો વિડીયો હજી તો
એટલે હવે ભાઈ એને અમે વિડીયો સમાપ્ત કરીએ છીએ ને ભાઈનો બીજો વિડીયો આવે એના માટે તમે સબસ્ક્રાઈબ કરીને આપણે બેલ આઇકનને દબાવી દેજો એટલે બીજો વિડીયો આવે એટલે તમને ખબર પડી જાય કે જયદીપભાઈની નોટિફિકેશન આવી જાય કે ભાઈનો બીજો વિડીયો આવી ગયો છે.
સમાપ્ત કરી સહી. હા,
એટલે તમે લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવી દેજો અને બને એટલું શેર કરી દેજો, મારા ભાઈને સપોર્ટ કરજો. Tata bye bye.
Thank you ભાઈ, તમને થોડુંક હજી મને આ તમને કીધું જણાવ્યું છે.
હવે ખોલ હવે.
મળીએ હવે તમને બીજા બ્લોગમાં. વિડીયો હજી થોડો સારો લાગ્યો હોય તો ને ભાઈ જો એક વાત કહેવી છે, જો તમારે મારા બ્લોગમાં એવું કંઈ એવું લાગે છે કે તો આ વસ્તુ નથી સારું લાગતું તો મને તમે કોમેન્ટ કરી શકો છો કે ભાઈ તમારી અમુક ક્લિપમાં આવો વાંધો છે, આ ક્લિપમાં, તો મને કહો તો હું થોડોક બ્લોગમાં સુધાર, કેમ કે મને જે પ્રોપર એડિટિંગ નથી આવડતું પ્રોપર, મારા થંબનેલમાં કને કને ભૂલ થઈ જાય છે લખવામાં, કેમ કે તે મારું મગજ ક્યાં કામ કરતું મને ન ખબર છે, હું ગમે એમ એડિટ કરી નાખું. એ તો આજ પછી મારા ભાઈ મને કીધું કે ત્યારે આ થંબનેલમાં કે આ કેમ લખ્યું, આ થંબનેલમાં આમ કેમ, કોકને એમ લાગે કે આને નહીં આવડતું ને એટલે, પણ એવું નથી. પણ શું છે અમુક કામ છે બે બે થંબનેલ એડિટ કરવામાં ભૂલાઈ જાય છે મારે, એટલે થોડીક આમ કન્ફ્યુઝિંગ થઈ જાય છે, એવું છે. તો કોમેન્ટ કરજો ભાઈ થોડુંક મારા બ્લોગમાં કંઈક થોડુંક ઓલું થયું હોય તો એની માટે. તો વિડીયો સારો લાગે તો લાઈક ઓર શેર કરવું. મળીએ તમને હજી બીજા વિડીયોમાં. ને આ ભાઈએ કીધું એ તમે થોડુંક ધ્યાનમાં લેજો ભાઈને, થોડુંક સપોર્ટ કરજો. મળી તમને બીજા વિડીયોમાં. Bye bye, tata, see you, જય શ્રી રામ.